સંઘપ્રદેશ દમણ ફાયર વિભાગની એક ગાડીને અકસ્માત નડવા પામ્યો છે. મંગળવારના રોજ સવારે 9 વાગ્યાના અરસામાં દમણ ફાયર વિભાગની એક ફાયર ગાડી નંબર DD 03 B 0106 driver દલવાડાથી નાની દમણ તરફ આવી રહ્યો હતો, ત્યારે દમણ પોલીસ હેડક્વાર્ટર્સ પાસે રસ્તા બનાવવાનું કામ ચાલી રહ્યું હોય એટલે રસ્તો એક બાજુથી ખોદી કાઢવામાં આવ્યો હતો અને બાજુના રસ્તા પરથી જ બંને તરફ વાહન વ્યવહાર ચાલી રહ્યો હોય. નાની દમણથી દલવાડા તરફ એક ડમ્પર ચાલક પણ આવી રહ્યો હતો, ત્યારે પોલીસ હેડક્વાર્ટર્સ નજીક ટર્ન પર ડમ્પર અચાનક જ આવી જતા ફાયર વિભાગની ગાડીના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ફાયરની ગાડી સીધી નવી ઊંડી બનેલી ગટર લાઇનમાં ખાબકી હતી અને ગાડીનો એક ભાગ ગટર લાઇનના ઢાંકણાને તોડીને એક સાઈડથી ફસાઈ ગઈ હતી. જો કે આ બનાવમાં ફાયર વિભાગની ગાડીના ચાલકને કોઈપણ પ્રકારની ઈજા ન થતાં તેનો બચાવ થવા પામ્યો હતો. ત્યારબાદ ક્રેઇનની મદદથી ગાડીને ગટર લાઇનમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વલસાડના પારનેરા ડુંગર ઉપર હાર્ટ એટેકથી ભક્તનું અવસાન, પરિવાર શોકમાં ગરકાવ. વલસાડના પારનેરા ડુંગર સ્થિત મહાદેવ મંદિર ખાતે આરતી માટે આવેલા ભક્તના હાર્ટ એટેકથી મૃત્યુ થતાં પરિવાર અને આસપાસના ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મળતી માહિતી મુજબ, વલસાડના અતુલ સેકન્ડ ગેટ પાસે રહેતા કિશોરભાઈ પટેલ નામના 58 વર્ષના ઈસમ રોજના નિયમિત પારનેરા ડુંગર ચડી મહાદેવ મંદિર દર્શન માટે જતા હતા. આજે સવારે તેઓ આરતી બાદ મહાદેવજીની મૂર્તિ પર અભિષેક કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ હૃદય હુમલો આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ત્યાં હાજર અન્ય ભક્તોએ કિશોરભાઈને તાત્કાલિક મદદરૂપ થવા સીપીઆર આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમણે ઘટના સ્થળે જ અંતિમ શ્વાસ લીધા હતા. આ સમગ્ર ઘટના મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પરિવારજનોમાં ભારે ગમગીન છવાઈ ગયું છે. કિશોરભાઈને પૂજા અને ભગવાનની ભક્તિ માટે બહુ જ લાગણીશીલ માનવામાં આવતા હતા અને તેમના અચાનક અવસાનથી પ્રાર્થનાના મંડળમાં પણ શોકનો માહોલ છવાયો છે. સામાજિક સંગઠનો અને સ્થાનિક સેવકોએ આ પ્રકારના અચાનક ઘટના સામે આરોગ્ય ચકાસણી તેમજ તાત્કાલિક પ્રાથમિક સારવારની સુવિધાઓ ઉપલબ્ધ કરવાની માંગ કરી છે.
અમે છે ને આજે વર્ષોથી આ ચંડિકા માતાના મંદિરમાં, કાળિકા માતાના મંદિરમાં અને મહાદેવજી મંદિરમાં સવારની આરતીમાં ઉતારીએ છીએ અને ભાગ લઈએ છીએ. હવે એ અમારું આખું ગ્રુપ છે, એમાં ડેઈલી આરતીવાળા કાયમ આવે છે અને દર રવિવારે આવવાવાળા પણ છે. આજે રોજ અમે અમારા રોજિંદા ટાઈમ મુજબ ગયા અને કાળિકા માતાની આરતી પૂરી કરી, પછી ચામુંડા માતાની આરતી કરી અને ત્યાં પૂરી કરીને મહાદેવજી મંદિરમાં અમે આવ્યા. મહાદેવજી મંદિરમાં રોજિંદા રૂટીન મુજબ આરતી ચાલુ કરી, આરતી બારતી પૂરી થઈ ગઈ, સ્તુતિ કરી, પછી આ ભગવાનને મહાદેવજીની પૂજા કરવા માટે બીલીપત્ર ને જળ ચડાવ્યું ને તે વખતે આ કિશોરભાઈ ગોવિંદભાઈ પટેલ, જેઓ અતુલ સેકન્ડ ગેટ પાસે રહે છે, અને તેઓ અચાનક બીલીપત્ર પણ ચડાવ્યું અને જળ પણ ચડાવ્યું અને જેવા એ પગે પડવા જેવા ઊભા થતા હતા તેવા એ ડાયરેક્ટ ઢળી જ પડ્યા. જેવા ઢળી પડ્યા તો અમારા હાથે હિતેશભાઈ સોલંકી છે, એને મેડિકલ લાઇનનો ઘણો અનુભવ હોય એટલે એણે પમ્પિંગ કર્યું. અમે બે ત્રણ જણા હાથ પગમાં માલિશ કરવા લાગ્યા ઘીથી, પણ લગભગ ત્યાં જ એક્સપાયર થઈ ગયેલા હતા.
વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મહિલાનું મોત, પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીના આક્ષેપ કર્યા. વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સુરત સાસરે રહેતા અને મૂળ વલસાડના વર્ષાબેન પટેલને એક અઠવાડિયા પહેલા ન્યુમોનિયાની તકલીફ થતાં દાખલ કરવામાં આવ્યા હતા. વલસાડની કસ્તુરબા હોસ્પિટલના તબીબ ડોક્ટર વિશેષ ભરૂચાની નિગરાનીમાં સારવાર ચાલી રહી હતી. ન્યુમોનિયાની તકલીફ વધુ જણાતા સીટી સ્કેન કરાવવામાં આવ્યું હતું. સીટી સ્કેનના રિપોર્ટમાં ફેફસા ઉપર બ્લડ જમતું હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈને તે બ્લડનો ગઠ્ઠો પીગળાવવા 40,000ની કિંમતનું મોંઘું ઇન્જેક્શન લગાવવા તબીબે જણાવ્યું હતું. પરિવારના સભ્યોએ દર્દીને જરૂરી ઇન્જેક્શન લગાવવાથી રાહત થાય તેમ હોય તો તે મોંઘું ઇન્જેક્શન પણ મુકાવ્યું હતું. તબીબે પરિવારના સભ્યોને તે ઇન્જેક્શન મુકાવવાથી 95% દર્દીઓને રાહત થતી હોવાનું જણાવ્યું હતું. જે ઇન્જેક્શન મુકાવ્યાના 2 દિવસ બાદ ફરી સીટી સ્કેન કરી ચેક કરતા ફેફસા ઉપર લોહીનો ગઠ્ઠો પીગળ્યો ન હતો, જેથી સુરત ખાતે વધુ સારવાર માટે તેમને ખસેડવા જણાવ્યું હતું. પરિવારના સભ્યો હોસ્પિટલનું બિલ ભરે તે પહેલાં જ વર્ષાબેનનું કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ પરિવારના સભ્યોને થતાં પરિવારના સભ્યોએ હોસ્પિટલ ઉપર તબીબની બેદરકારીને લઈને વર્ષાબેનનું મૃત્યુ થયું હોવાના આક્ષેપ સાથે પરિવારના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો. જેમાં વર્ષાબેન પટેલના ભાઈ કિરણ પટેલે કસ્તુરબા હોસ્પિટલના તબીબ ડોક્ટર વિશેષ ભરૂચાની ગંભીર બેદરકારીથી લઈને વર્ષાબેનનું મૃત્યુ થયું હોવાના આક્ષેપ લગાવ્યા હતા. ઘટના અંગે ડોક્ટર વિશેષ ભરૂચા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વર્ષાબેનને આપવામાં આવતી તમામ સારવાર અંગે પરિવારના સભ્યોને સમયસર જાણકારી આપવામાં આવતી હતી. વર્ષાબેનને જે સારવાર કરવામાં આવી તે બાબતે પરિવારના સભ્યોને મારા દ્વારા અને અન્ય સ્ટાફ દ્વારા જરૂરી જાણકારી આપવામાં આવી હતી, જેની લેખિતમાં મંજૂરી પણ લેવામાં આવી હતી. સમયસર દર્દીની પરિસ્થિતિ અંગે જાણકારી પણ આપવામાં આવી હતી.
અમારી બેનનું જે કરુણ મૃત્યુ થયું છે એનો ભાગીદાર ડૉક્ટર, વિશેષ ડૉક્ટર છે. કેમ કે અત્યાર સુધી અમને એવા સજાગ કરી રાખ્યા કે સારું છે, સારું છે, બેનને સારું છે, બેનને સારું છે. જેટલી ટ્રીટમેન્ટ કરવા કીધી તેટલી ટ્રીટમેન્ટ અમે કરાવી છે. સોનોગ્રાફી, MRI, પછી જે કોઈ ટ્રીટમેન્ટ, 40,000 સુધીનું ઇન્જેક્શન પણ મારવામાં આવ્યું છે, તો પણ એ લોકોને કોઈ એ મારા બેનના શરીરમાં કોઈ રિકવરી ન આવી. અને આજ રોજ 4 વાગે ડૉક્ટરે અમને એવું કહેવામાં આવ્યું કે તમે આવી જાઓ, કેમ કે અત્યારે તમારી બેનને સુરત લઈ જવા પડશે, કેમ કે કન્ડિશન બહુ ક્રિટિકલ છે. મેં પૂછ્યું કે શા માટે ક્રિટિકલ છે? તમે તો સવાર સુધી કહેતા હતા કે સારું છે, સારું છે, સારું છે, તો સારું કેમ નહીં? કઈ રીતે બગડી તબિયત? કે જેટલી દવા કીધી તેટલી દવા અપાવી, જેટલા પૈસા કીધા તેટલા પૈસા ખર્ચ્યા, જેટલા ડિપોઝિટ ભરવા કીધી તેટલી ડિપોઝિટ ભરી અમે છે. તે છતાં અમને તમે નહીં કીધું. અમને જો તમે સજા કરતા કે અમને આગળથી કહેતે તો અમે સુરત લઈને અમારી બેનને મૂકી દેતે, ત્યાં ટ્રીટમેન્ટ કરાવતે. મારી બેનનો આજે જીવ, મારી બેનના જીવ શરીરમાં હતે ને આજે અમારી હાથે હતે. આજે અમારે કરુણ ઘટના બની ગઈ છે અમારી જોડે. અમે જેટલી આજે અમે જોયું છે કે મારી બેન જે આઈસીયુ રૂમમાં હતી તેમાં એવા પેશન્ટ હતા, તે લોકોના જે પરિવાર લોકો આજે અમારા ઘર, અમારા જે વોર્ડમાં બેઠા હતા લોબીમાં, એ લોકો બધા રડે છે. એ લોકો પહેલાં ડિપોઝિટ ભરવા કહે છે, તમે ડિપોઝિટ ભરી દેવો, અને પછી એમ કહે કે ડિપોઝિટ જેવા ભરવા જાય ને પછી ડિપોઝિટ લઈ લે છે ને પછી આવીને પછી કહી દે કે હવે અમારા હાથમાં નથી, તમારે બહાર લઈ જવું પડશે, કે બહુ ચાન્સીસ નથી, એવા કરીને અમને એ લોકો સજા કરે કે છે કે કહી દે છે કે ચોંકાવના કરી દે કે હવે અમારા હાથમાં નથી, કે તમે બીજે કશે લઈ જવાનું લઈ જાઓ, સુરત લઈ જવાની વાત કરે છે એ લોકો.
હવે જે દિવસે આવી આઈસીયુમાં પેશન્ટ શિફ્ટ થયું એ જ દિવસે અમે કીધું હતું કે પેશન્ટની હાલત ગંભીર હોય તો જ આઈસીયુમાં રાખીએ, નહીં તો વોર્ડમાં બી ઇલાજ તો થઈ શકે છે. જેવું અમને સીટી સ્કેનની પણ ખબર પડી કે આવું છે, એ જ દિવસે એમને સાઇન પણ લીધી છે. અમે બધું રિટર્ન કન્સેન્ટમાં છે કે આ દવાનો ઈલાજ 100% નથી. એમના ઘરવાળાને કીધું હતું, એમના રિલેટિવ્સ બધાને કીધું હતું, એમની પરમિશન બી લીધી હતી કે તમારી પરમિશનથી જ અમે ઇન્જેક્શન મૂકશું અને એમાં પણ 100% અસર નહીં આવવાના ચાન્સીસ પૂરેપૂરા છે. એમના પરવાનગી પછી અમે ઇન્જેક્શન મૂક્યું અને દરરોજના એમને સમજાવવામાં આવતું જ હતું કે આ ઇન્જેક્શનની અસર પૂરેપૂરી થશે નહીં. આપણે ચેસ્ટના હૃદય રોગના તથા છાતીના ચેસ્ટ ફિઝિશિયન પાસે પણ ઓપિનિયન લઈને એ લોકો દ્વારા પણ રિલેટિવને સમજાવવામાં આવ્યું હતું. આ બધું થવા પછી પણ એ લોકો આક્ષેપ લગાવતા હોય કે અમે કંઈ જ નથી સમજાવ્યું, કંઈ નથી કર્યું, તો અમારી પાસે રિટર્ન ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ છે.
એવું બિલકુલ એવું કહેવામાં આવ્યું હશે કે પેશન્ટ સ્ટેબલ છે, પણ એવું કોઈ દિવસ નથી કે રિકવરી થઈ ગઈ છે, કારણ કે સિટી સ્કેનમાં ડોક્યુમેન્ટેડ હતું કે રિકવરીના શક્ય ઓછા છે. એટલું હતું કે જે દિવસે આપણે થ્રોમ્બોલાઇઝ કર્યું હતું તે દિવસે થોડા સમય માટે સારું હતું, જે ઓક્સિજન 9-10 લીટર પર ચાલતું હતું એ 2થી 3 લીટર પર આવી ગયું હતું. પણ એના પછી રાતે પણ અને બીજા દિવસે સવારને સાંજ બંને ટાઈમ હું પોતે રાઉન્ડ લઉં છું, રિલેટિવને હું જાતે કાઉન્સિલ કરું છું. એમનો છોકરો છે કદાચ અને એમની વાઈફ કે એમની બેન અને એમની કોઈ ત્રણ જણ આવે છે, એ ત્રણે ત્રણને બધું પુરવાનગી સાથે સમજાવવામાં આવે છે કે આવું આવું તમને સમજાવવું છે ને એમની કન્ડિશન ક્રિટિકલ છે જ. જો નોર્મલ સ્ટેબલ હોત તો અમે વોર્ડમાં શિફ્ટ કરી દઈએ. એની હાલત છેલ્લા 5 એક દિવસથી ખરાબ છે, કારણ કે અમે એમને કીધું હતું કે આ ઈલાજ અહીંયા થઈ શકે છે, તમને અમારા પર ભરોસો છે તો અમે આગળ વધીએ. એમની પુરવાનગી પછી જ અમે કરવા આ આગળ ઈલાજ કર્યો છે. એવું નહોતું કે આ ઈલાજ અહીંયા નહીં થાય, એટલે આપણે એમને બધું સમજાવ્યું હતું કે આ ઇન્જેક્શન અહીંયા મૂકશું, પૂરેપૂરી પરવાનગી તમારી છે, પછી જ અમે આગળ વધીએ.
મારી માસીને લાવેલા હતા કસ્તુરબા હોસ્પિટલમાં લાવ્યા અને પછી નિમોનિયા થઈ ગયેલું છે એમ કીધું. એક દિવસ બે દિવસ નિમોનિયા છે, નિમોનિયા છે કરીને દરરોજ ટ્રીટમેન્ટ આપી. ટ્રીટમેન્ટ આપી પછી 2 દિવસ પછી એમ કે આપણે MRI કરવા માટે કરીએ કે આપણે હવે શું છે, આપણે માસીને તે જોઈએ. તે પછી ઇન્જેક્શન માટે કીધું એ લોકો કે સરે કે ઇન્જેક્શન છે તો આપણે 90થી 95% આપણે આવી જશે. 90 અમે કીધું ચાલી સારું, લગાવી દઈએ. લગાવી દીધું. પછી બોલ્યા કે લગાવશે પછી નાકમાંથી કે બ્લડ આવશે, બ્લડ આવશે. પછી બોલ્યા કે વધારે ક્રિકેટ થઈ ગઈ છે ને મારા જાણવામાં 2થી 3 અહીંયાથી બોડીઓ નીકળી છે મારી માસીને લાખેલી. તે પછી બી કે કીધું 15 ભર્યા, પાછા કાલે 15 ભર્યા ને આજે પાછા 20,000 ભરવા કીધા. મેં ગયો કાઉન્ટર પર પૈસા ભરવા માટે, તો તમારે 20,000 ભરશે તો બધું આવી જશે આમાં જ. પછી ડૉક્ટર અમને કીધું કે તમારે હવે સુરત લઈ જવું પડશે. તે 40,000નું ઇન્જેક્શન હતું ને દરરોજ 5થી 10 હજાર રૂપિયાની દવા આવે છે.
સેલવાસમાં વિકાસના નામે ઘટાદાર ઝાડોનું નિકંદન. સેલવાસ નગરપાલિકા વિસ્તારમાં હાલમાં ઝંડા ચોક વિસ્તારમાં વન વિભાગ દ્વારા રસ્તાની આજુબાજુના ઘટાદાર ઝાડો કાપવાની કામગીરી ચાલી રહી છે. વરસાદી પાણીના નિકાલ માટેની ગટરનું કામ કરવાને કારણે આ ઝાડોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. વિકાસના નામે આ વિશાળ વૃક્ષનો નાશ કરવામાં આવી રહ્યો છે, જેને કોઈએ રોકવાની પણ કોશિશ ના કરી. ક્લીન સિલવાસા ગ્રીન સિલવાસાના નારાને બદલવાની જરૂર છે. નવાઈની વાત તો એ છે કે ઝાડ કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા પ્રતિબંધિત કરેલ છે, તેવા ઝાડોને પ્રશાસન દ્વારા હાથ પણ લગાડવામાં આવતું નથી અને જે ઝાડો ઓક્સિજન આપે છે, પ્રકૃતિનું રક્ષણ કરે છે, તેવા ઝાડોને કાપવામાં આવી રહ્યા છે.
કોંગ્રેસ નેતા પ્રભુભાઈ ટોકિયાએ હાલમાં ચાલી રહેલા વિકાસના નામે ઝાડો કાપવામાં આવી રહ્યા છે એનો વિરોધ કર્યો હતો. સેલવાસમાં વિકાસના નામે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત રાષ્ટ્રપતિ આવ્યા તે પહેલા પોલીસ સ્ટેશન નજીક ઝાડો કાપી નાખવામાં આવ્યા છે. દાદરાનગર હવેલી પ્રશાસન એક તરફ ગ્રીન સિટીની વાત કરે છે, એક પેડ માં કે નામ ઝુંબેશ ચલાવી રહ્યા છે અને બીજી તરફ દાદરાનગર હવેલી પ્રશાસન કઈ દિશામાં જઈ રહી છે? સેલવાસ શહેરી વિસ્તારમાં 1,500થી 2,000 જેટલા ઝાડો કાપવાની તૈયારી કરવામાં આવી છે. આડેધડ ઝાડો કાપવાની તૈયારીઓ ચાલી રહી છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થશે. વિકાસ થવો જોઈએ, પરંતુ વિકાસના નામે આવી રીતે પર્યાવરણને નુકસાન થાય તેવી રીતે વિકાસ થવો જોઈએ.
સવાલ એ આવે છે, એક સાઈડ દાદરા નગર હવેલી પ્રશાસન ગ્રીન સિટીની વાત કરે છે, એક સાઈડ એક પેડ મા કે નામની વાત કરે છે, અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, આજે પણ એનું અભિયાન છે. હવે વિકાસના નામે ઘણી વખત એવું કહે કે અમે વિકાસ વિરોધી છીએ, પરંતુ અમે એઝ અ દાદરા નગર હવેલી કોંગ્રેસ પાર્ટીના પદાધિકારી તરીકે અમે જાણવા માંગીએ છીએ કે ભાઈ, દાદરા નગર હવેલી પ્રશાસન કઈ દિશામાં વિકાસ કરવા જઈ રહ્યું છે? જે વિસ્તારમાં વર્ષોથી જે ગ્રીન સિટી અને એક સાઈડ પર્યાવરણના ઇસ્યુઝ ઊભા થઈ રહ્યા છે, જ્યારે વિકાસના નામ પર નગરપાલિકા વિસ્તારમાં સ્માર્ટ સિટીના તહેત જે આડેધડ જે ઝાડો કાપી રહ્યા છે અને અમને જે રિપોર્ટ મળ્યા છે કે ભાઈ, કમસે કમ 1,500થી 2,000 જેટલા ઝાડો કાપવાની તૈયારી છે આ લોકોની. તો હવે આ જે હવે વિકાસની વાત કરવામાં આવે છે, ભાઈ, પૂરા દેશમાં વિકાસ થઈ રહ્યો છે અને મેટ્રો સિટીમાં પણ વિકાસ થઈ રહ્યો છે. અમે ગુજરાત કે મહારાષ્ટ્રમાં જે આ વિસ્તારમાં ફરવા જઈએ છીએ, જોઈએ છીએ, ત્યારે મોટી સિટીઓમાં બી ઝાડોને બચાવીને રોડ કે જે કંઈક પણ ડેવલપમેન્ટનું કામ કરવાના આવે છે એ કરી રહ્યા છે. પરંતુ દાદરા નગર હવેલીનું પ્રશાસન સ્માર્ટ સિટીના પ્રોજેક્ટ તહેત જે આડેધડ જે ઝાડો કાપી રહ્યા છે એનાથી ખૂબ જ આવનાર દિવસોમાં પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે અને એનો બિલકુલ અમે એનો વિરોધ પણ કહીએ છીએ. અને વિકાસ થવો જોઈએ, વિકાસ વિરોધી અમે નથી, પરંતુ વિકાસના નામે જે પર્યાવરણનું નુકસાન થઈ રહ્યું છે અને હજારો ઝાડો કાપવાના છે. હમણાં જ 2-3 વર્ષ પહેલાં જ આ ઝાડો બધા અમુક તો નવા ઝાડ લગાવવામાં આવ્યા હતા, હમણાં જે અમુક જે 15-20 વર્ષથી ઝાડો જૂના છે એ પણ કાપી રહ્યા છે. તો એ હિસાબથી જોવા જોઈએ તો દાદરા નગર હવેલીમાં આખું પૂરા જો ઝાડ જો કાપી નાખવાના તો પછી જે આવનાર દિવસમાં જે ગરમીના સમયમાં જે નાના નાના વેપારીઓ ઝાડ નીચે બેસીને વેપાર કરતા હતા કે પછી જે કંઈક તડકો હોય ત્યારે કોઈક ઝાડની નીચે બેસી ઊભી રહેવાની સાયો હતો, તો એ જ એવી જગ્યા પર જે દાદરા નગર હવેલી પ્રશાસન જે વિકાસ નામ પર જે ઝાડો કાપી રહ્યા છે બિલકુલ નિંદનીય છે. અને હું તો કહેવા માંગીશ કે જે નગરપાલિકા પ્રેસિડેન્ટ, નગરપાલિકા ટીમ અને ભાજપાના જે નગરપાલિકા વિસ્તારના જે સત્તાધારી પક્ષમાં જે ચૂંટાયેલા લોકો છે એ લોકો એનો વિરોધ કરવો જોઈએ અને આવી રીતે વિકાસ નહીં થાય અને વિકાસ થવું જોઈએ, પણ વિકાસ નામ પર એવી રીતે પર્યાવરણ નુકસાન નહીં કરીને આ વિકાસ થાય એવું અમારું નિવેદન છે.
દમણ, દાદરા નગર હવેલી અને દીવમાં સ્વાસ્થ્ય વિભાગ દ્વારા 24 સપ્ટેમ્બરથી 23 નવેમ્બર સુધી 60 દિવસ માટે ટોબેકો ફ્રી યુથ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. કેન્સર અને તેના કારણે થતી હાનિકારક અસરો સામે જાગૃતતા ફેલાવવા સ્વાસ્થ્ય વિભાગ દ્વારા દમણની શાળા, કોલેજોમાં ગ્રામ્ય પંચાયત તેમજ પોલીસ વિભાગ સાથે બેઠકો યોજી જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સાથે સ્વાસ્થ્ય વિભાગ દ્વારા દમણની તમામ સ્કૂલો અને કોલેજોએ ટોબેકો સર્ટિફાઈડ કરવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો છે. તો પંચાયતોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજીને તેમના ગામને ટોબેકો ફ્રી વિલેજ બનાવવા અંગે પણ પ્રયાસો શરૂ કરાયા છે. જો કે ઔદ્યોગિક વિસ્તારોમાં કામદારો નશાકારક તમાકુ વધુ પ્રમાણમાં સેવન કરતા હોય આવા કંપની કામદારોના સ્વાસ્થ્યની તપાસ અને તેઓમાં ટોબેકો પ્રત્યે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વાસ્થ્ય વિભાગ દ્વારા દરેક ઔદ્યોગિક વિસ્તારમાં એક શ્રમયોગી સ્વાસ્થ્ય સેવા વાન ફેરવવામાં આવી રહ્યું છે. આ વાનના મેડિકલ કર્મચારીઓ દરેક કંપનીઓમાં ફરીને કામદારોના સ્વાસ્થ્યની તપાસ કરીને તેઓને તમાકુનું સેવન પ્રત્યે જાગૃત કરી રહ્યા છે. પોતાની કંપનીના કામદારો નશાકારક ચીજોથી દૂર રહે તે માટે કંપની સંચાલકો પણ પોતાની કંપનીઓમાં શ્રમયોગી વાન બોલાવીને કામદારોની તપાસ કરાવી રહ્યા છે. આમ સ્વાસ્થ્ય વિભાગના 60 દિવસીય ટોબેકો ફ્રી યુથ અભિયાનને ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
दादरा नगर हवेली एंड दमन एंड दीव में अब tobacco free youth campaign start किया गया है। ये कैंपेन 24 सितंबर से 23 नवंबर तक का है, 60 डेज़ का कैंपेन है। इस 24 सितंबर को इसका लॉन्च भी हुआ था। सारे स्कूल्स, कॉलेजेस में रैलीज़ किए थे, कॉम्पिटिशन्स किए थे। Also panchayats and police department के साथ हमने कलेक्टर सर के साथ मीटिंग्स भी करी है, सो that ये कैंपेन हम ज़्यादा इंटेंसिफाइड वे में कंडक्ट कर पाए। इस कैंपेन के ये 60 डेज़ का जो कैंपेन है, इसमें चार बेसिक चीज़ों पे फोकस किया जा रहा है। एक तो है कि लोगों में जो तंबाकू खाने की वजह से जो ओरल कैंसर और ऐसे हानिकारक इफ़ेक्ट्स होते हैं, उसके बारे में जागरूकता हम फैला रहे हैं। ये हम हमारे हेल्थ स्टाफ, स्कूल टीचर्स और पंचायत मेंबर्स के थ्रू भी करा रहे हैं। दूसरा ये है कि सारे स्कूल्स और जो एजुकेशन इंस्टीट्यूशंस है, कॉलेजेस, ये सारे कॉलेजेस को हम टोबैको फ्री सर्टिफाई कर रहे हैं। पंचायत के साथ हमने मीटिंग्स भी की है। We are attempting कि जो हमारे विलेजेस में तंबाकू का जो एक्स्ट्रा सेल हो रहा है, उस पर हम थोड़ा मतलब उसके ऊपर फोकस करके we are planning to make them tobacco free villages। और पुलिस डिपार्टमेंट के साथ भी हमने जो किया है, इंटरव्यू बात की है, तो उस हिसाब से हमने चलान्स भी एनफोर्समेंट ड्राइव्स करा रखे हैं। ऑल्सो इसके साथ हम सोशल मीडिया कैंपेन जैसे फेसबुक, ट्विटर, इंस्टाग्राम, इस पे हमने हमारा हैंडल बनाया है और सारे public active aware, because public आजकल मोस्टली सोशल मीडिया पे होती है, so we are spreading awareness through that channel। Industries में हमारी एक वैन है, श्रमयोगी स्वास्थ्य सेवा। तो इसमें हमारे जो मेडिकल ऑफिसर्स है और जो ANMs होती है, हम सारे पूरे दमन में सारे जो मेजर इंडस्ट्रीज़ है, PHC wise हमने उनको डिवाइड कर रखा है। तो ये जो वहाँ पे इंडस्ट्रीज़ में पहले ही बात कर रखते हैं और सारे जो एम्प्लॉयज़ हैं उनको एक अवेयरनेस सेंसिटाइजेशन कराते हैं कि ये सब टोबैको खाना अच्छी बात नहीं होती है। ऑल्सो हमारी जो काउंसलर्स होती है वो भी एक तरह से they are helping out, Tele MANAS teams है हमारी, तो वो सारी चीज़ें they are trying to create awareness in industries also.
તારીખ 3 નવેમ્બર 2024ના રોજ અમેરિકામાં અંડર-19 બોક્સિંગ ચેમ્પિયનશિપ આયોજિત થઈ હતી, જેમાં દમણના બોક્સર સુમિત કુમારે ભાગ લીધો હતો, જેઓએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરતા દમણનું નામ રોશન કર્યું છે. સુમિતના કોચ વિજય કુમાર અને જસવીર સિંહની મહેનત રંગ લાવી અને સુમિતે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરતા તે દમણ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં દમણમાં સુમિત કુમારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આગળ પણ વધુ પ્રગતિ કરી ઉજ્જવળ ભવિષ્ય માટેના આશીર્વાદ આપી તેને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
तालियां बजती रहनी चाहिए बच्चों।
हिला रहा है तू यार, हट।
और मैं मेरी जर्नी सर 2021 से स्टार्ट हुई थी, जो मैं वहाँ पे नेशनल, सोनीपत नेशनल खेलने गया था। मेरा वहाँ पे सिल्वर मेडल था। उसके बाद मैं एक नेशनल बिहार खेला जिसमें मेरा सिल्वर मेडल था। उसके बाद फिर मैं यूथ नेशनल खेला, बट वहाँ मैं क्वार्टर फाइनल लूज़ कर गया क्योंकि मेरे हाथ में इंजरी हो गई थी। और उसके बाद मैंने फिर ट्रायल दी, हमारी वर्ल्ड कप के लिए ट्रायल हुई थी, तो फिर मैं ट्रायल में सिलेक्ट हुआ और मैं मोंटीनेग्रो खेलने के लिए गया वर्ल्ड कप। उसके बाद मैं एशियन खेला, मैं उसके बाद एशियन खेलने के लिए गया। उसके बाद मेरी अब फ़िलहाल वर्ल्ड चैम्पियनशिप की ट्रायल हुई थी, तो मैं उसमें सिलेक्ट हो गया, वर्ल्ड चैम्पियनशिप खेलने गया और मैं वहाँ पे 3 फाइट खेला। फर्स्ट फाइट मेरी जर्मनी के साथ थी, सेकंड फाइट में मैंने USA वाले को हराकर अपना मेडल पक्का किया और मैं सेमीफाइनल लूज़ कर गया फिर उसके बाद। और मैं अपनी फेडरेशन का बहुत बहुत आभारी हूँ कि उन्होंने मेरे को इतना सपोर्ट किया, हमारे कोचेज़ का, सेक्रेटरी का, सबका बहुत बहुत धन्यवाद जिन्होंने मेरे को इतना सपोर्ट दिया, वहाँ इस लेवल तक पहुँचाया।
कि 3 नवंबर को अमेरिका में आयोजित अंडर-19 बॉक्सिंग चैंपियनशिप में दमन के बॉक्सर मिस्टर सुमित कुमार ने ब्रॉन्ज मेडल जीता है और ये हमारे लिए बड़े गर्व की बात है। इसलिए मैं सुमित कुमार और उनकी टीम को बहुत बहुत बधाई देता हूँ। 8 सितंबर को रोहतक में हमने सुमित कुमार को सिलेक्शन ट्रायल के लिए भेजा था, जिन्होंने उन्हें 70 kg category में सिलेक्ट हुए और अमेरिका में कोलोराडो में बॉक्सिंग चैंपियनशिप में भाग लिया उन्होंने। 25 नवंबर अक्टूबर को सुमित कुमार ने पहले मैच में जर्मनी के सामने 4-1 से बाउट जीता और पहली जीत दर्ज की और फिर उन्होंने दूसरी मैच अमेरिका के खिलाफ 4-1 से जीत करके अपना दूसरी जीत हासिल की और तीसरे मैच में हमने इंग्लैंड के सामने हार हुई, जो 1-4 से हुई और हमने हमारा ब्रॉन्ज मेडल पक्का किया और ये हमारे लिए बहुत बड़ी गर्व की बात है। इसके लिए मैं सुमित कुमार और कोच विजय कुमार और हमारी सारी टीम को बहुत बहुत बधाई देता हूँ।